ડાયરો 1:15 વાગી ગયો છે ને આજની તુવેર વીણ લીધી. હવે નાખી દે. હવે જવાનું ઘરે, 1:15 થઈ ગયો. હમણાં સકડો આવી જાય છે પાછો. બે ગાંડી થાય કાલની જેમ. એટલે ટમેટું નીકળ્યું મારા ડોલમાંથી. ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો અને સ્વાગત છે નવા વ્લોગમાં. ને હવે એને જવા દે ઘરે સાફ સફાઈ કરવા. શું વીણસ
તું એની શીંગું રહી ગઈ હતી બાપુ.
રહી ગઈ હતી? હાલો રહી ગઈ. આજ જાવ કે આમ ફરીને વહી જવું છે?
સમોજું લઈ લીધું.
આમ ક્યાંથી વયા જાય? હાલો બિલકુલ સેટું પડશે. આમ સેટે સેટે વહી જાય. આમ કે આમ જાય તો આગું પડી જાય છે.
એ બધું હરખું.
આમ ક્યાં થોડુંક વરવું પડે. આમ જાવ બાબા, ત્યાં હરોળા હતા તુવીરમાં,
આમ ક્યાંય છે નહીં.
હવે ક્યાંય નથી. ચાલો મિત્રો, હવે છે ને જવા દેવી ઘરે ને સાફ સફાઈ કરી નાખીએ. આપણી આ તુવેર પૂરી થઈ ગઈ. ગુવારના થરડા, ગુવારના થરડા પછી લઈ લઈશું. ચાલો અમુક છોડવાનું છે, છોટી જાય, વીણી ગઈ તો. આ તુવેર મસ્ત છે એની બિલકુલ કાળી તુવેર છે, કાળી. તો મિત્રો આવીને જો વાલો વીણવાની શાક કરવા
અસલ અસલ દેખાણી ને થોડાક નુસ્ખા તોડી લે.
છે મિત્રો, મસ્ત
કેમ સોટી?
મસ્ત વીણી એવી થઈ ગઈ છે.
હા, ઘા શાક ને ભેગી થઈ જાય.
લાલ વાલ નથી ખાવાની,
લાલ નું પમદી ખાધું નહીં પેલી, આજ લીલી નું ખાઈ ગઈ.
આજ લાલ નું એવું ન કરાય, મિક્સમાં કરાય,
હે, મિક્સમાં નહીં, એક દી આનું ને એક દી એનું, એટલે અખે ન પડી જાય એક હારે.
મિક્સમાં કરાય. એવું એમ.
તો
ચાલો
ઘૂઘરા ગોળ સોટી ખાયો ઘા
બસ ને એટલું થઈ રહી છે તમારે.
ના થાય એટલું મારે એકલે ખાવ.
ચાલો મિત્રો, જો આંચા પેલી લીમડાનો છાંયો પડે ને આંચા મકાઈ નાની નાની કેડ કેડ હમાણી છે. કલ્પે હાલો જાય ને ઉલકા મસ્ત એ આપણે અહીંથી મોટી મોટી થઈ ગઈ છે. અહીંથી અહીં થઈ મોટી મોટી છાતી હમાણી. થોડાક દિવસમાં મસ્ત મકાઈ મોટી થઈ જાય અને દોડા આવી જાય છે આપણે પોપકોર્નની મકાઈમાં. ટ્રાય કરી આપણે શિયાળામાં કેવાક દોડા થાય કેવાક નહીં. અહીંયા જો કલ્પે ઓલું ખાતર આવે અહીંયા મકાઈ જાતો અંદર ને કલ્પેશ જેવડી થઈ ગઈ અહીંયા મકાઈ છે. જો મિત્રો, કલ્પેશ જેવડી થઈ ગઈ. અહીંથી અહીં બધાયમાં અસલ છે જો.
આ પણ ગાયનું સાર ને ગૌમૂત્ર ને આવે ને ચોમાસામાં તણે તણે.
જો ઠેઠ સામે લગીન છે. અસલ મકાઈ થઈ ગઈ. હા શિવા, શિવા હું થયો? ભાત છોટી ગયા ભાત અહીં નાખ્યા હતા ને પેલા રોકીને. એમ કે પૂરું બેન ખાય શેરડી.
શેરડી
હે પૂરું, પૂરું મને ફળ દે ને પૂછો. હાય પૂરો, મને શેરડી ફળ દે ને, મને ખાવી છે. રોકે ઓ બે ગયો જો.
એક રોટી એક ઈ.
શિવ ને માળા ને હેઠો બેહતો જ નહીં, ચાલુ હોય આમથી આમ જાય, આમથી આમ જાય, બે હરખા છે.
એક કેવો ને એક આ રોટી કાની
હાલો મિત્રો, સાફ કરી નાખી હવે તુવેર. મિત્રો આજે છે ને આપણે ગાડીઓ રોડે લઈ જવાની છે. જો બે ગાડી છે મોટી થઈ. મિત્રો 4:30 વાગી ગયા છે અને બધાને નીંદ પૂળો કરી દીધો છે. નીંદ પૂળો એટલે આપણે પેલું ઘાસ લીલું. ને હવે ડાયરો આમાં આપણે નાખવું છે પેલું શું કહેવાય રાખ. રાખ આ બધા કેરામ નાખી અને પછી એને કોદાળી ફેરવવાની છે. એ આમાં પાંદડા મીન કાઢવા હાલ એક એક, ત્યાં ખૂંદવું નથી. હાલ તો ઓકે, પાંદડા મીન વીણવા હાલ હાલ તો. ને મિત્રો આપણે હે ને પાંદડા પેલા લઈ લઈ. આ પાંદડા એક એક મહિન વીણવા હાલ હાલ ને ખોટાવો પડશે. હાલ હા તો હાલો આ પાંદડા હે ને વીણ લઈ પેલા. મિત્રો આપણે હે ને ખાટી છાશ ગૌમૂત્ર છાંટવું આગળ ને કલ્પેશ છે ને મિત્રો રખ્યા નાખે છે.
દવા ડબલ દવા ચાલે.
ડબલ ડોઝ હાલે દવાનો. હું આગળ ખાટી છાશ છાંટ દઉં ને તો ઓલી કલ્પે રખ્યા નાખે ને સોટી જાય મારી પાસે. હું છાંટ દઉં આગળ ખાટી છાશ ગૌમૂત્ર, મસ્ત ઓલી રાખ્યા ઉપર સોટી જાય ને પછી ને હજી પાછી બીજી નાખવાની છે હેઠે. મિત્રો આપણે એટલે આમ ખાટી છાશ છાંટી દીધી ને આજે તે ગઈ રાતે મિત્રો ભૂંદડા આવી ગયા છે. અહીંયા અહીંયા ખોળી નાખી છે, અહીંયા ખોળ્યું છે. પછી અહીંયા બધે છે ને બધા પાછા હરખા ગયા હતા ને પેલા બધા હે ને પાછું ખોળી નાખ્યું ગઈ રાતે. બાકી રહી ગયું હતું ને અહીંયા બધા બાકી રહી ગયા હતા કે બધી ખોળી નાખી સકરિયા ભૂંદરા જા આ બધી હગડતા જા આજ રાતને. એક જ ધૂંધું હતું, આ બધી ખોળી નાખ્યું નહીં થશે ને.
ચાલો મિત્રો, હવે હે ને આપણા બટેકામાં હે ને ખાટી છાશ ને ગૌમૂત્ર છાંટી દઉં. મસ્ત થઈ ગયા આપણા બટેકા, જો કઈ ઘટે નહીં એવા. હે ને અહીં છાંયો પડે ને લીંબુડીનો, અહીં છોડ નાના હે, ઉલકા મસ્ત થઈ જો ને, કઈ ઘટે નહીં એવા બટેકા. તો ને છાંટી દઉં આમાંય તે. ઓ ભાઈ આવી ગયા લસણ ને ઓલું શું કહેવાય, કાર્બન નાખવા.
હા,
આમાં કાર્બન આવે મિત્રો,
સારો સારો આવે.
હા કાર્બન ડાયોક્સાઇડ.
હા
આ બધા હે ને હવે ખેતીમાં ઓર્ગેનિક કાર્બન મીંડી ગયા નાખો, કાર્બન ઘટવા મીંડી જાય.
હા,
આમાં આ ઓર્ગેનિક કાર્બન જ કહેવાય, રાખ હોય ને ચૂલાની ઈ. તું કેમ પાસે ઉલકા લેતો આવે. હા કેટલા એક કેરામાં જ થાય છે કલ્પેશ?
તો બીજું આજ મગાઈ લેવું
ફોન કરવો જોઈએ બેનને.
તો કરી દેવાનું.
મિત્રો 7 વાગી ગયા છે ને જો ઠંડી ચાલુ થઈ ગઈ હમણાં કાલની. કોટ પહેરી લીધા, મસ્ત મજાની, એટલે ઠંડી ના લાગે. ને હવે હે ને મિત્રો આપણે ગયા સોમવારે હે ને આપણે બેનની આવ્યા હતા ને તે બ્રેડ પકોડા ને એવું બધું હે ને બનાવ્યું હતું, તો એનો વિડીયો શૂટ કરેલો હે ને આપણે અપલોડ કરવાનો બાકી હતો. હાલો કીધું આજે હે ને એ વિડીયો મૂકી દઈ. તો ને મિત્રો એ વિડીયો હવે તમે આગળ એન્જોય કરજો બધાય. સાંજના 6:45 વાગી ગયા છે અને આપણે હે ને મિત્રો લઈ લીધે મસ્ત મજાની ડુંગળી. ડુંગળી કોને લેવાની? ડુંગળી હાલો લેવાની હોય ને ડુંગળી.
બસ બે તો બહુ થઈ જાય.
કેટલી આવી પૂર? કેટલી આવી ડુંગળી?
પાંચ
1 2 6 5 1 2
1 2 6 5.
8 2
એવી ગણતરી કરી એને.
1 2 6 5 5 6
લીંબુ કેટલા પૂરો?
પૂરું લીંબુ ગણતો.
પૂરો લીંબુ કેટલા છે? લીંબુ લીંબુ
લીંબુ કેટલા છે ગણતો?
1 2 6 5.
આમાં હે ને જો લસણ બાય ફોલે
આને બી આને બી શોટ
બાપોલે લીલું લસણ બાએ હુકું ફોલ્યું ને મેં લીલું તો સુધારી નાખ્યું.
આને બે હલકા છે.
લીલું બધા નાખ્યું.
મારે બે ના હલકા છે ને.
ધાણા.
અને આપણે ધાણા જો આપણા ધાણા સંભાળી.
દવાઈ બાકી રહી ગઈ.
શું બનાવવાનું?
હા, આ તો pakoda બનાવવા છે.
pakoda બનાવવાના.
ખાવા હોય ભેગી દેજો હો.
દીદી એમ કે પકડા દીદી બહુ.
ઓલામાં શું બટેકા બફાય છે
એમાં આપણે મૂક્યા બટેકા બાફા.
તપેલામાં?
એ બફાય ને તો આપણે વઘાર કરવાની વસ્તુ સુધારી નાખી.
pakoda ને એવું બનાવવાનું છે, બેન નહીં આવે છે હમણાં, મજા આવશે આજ તો.
હા, આપણે આવે ને તા સુંદોની તૈયાર કરી નાખી, બ્રેડ લઈને આવે એટલે પછી pakoda જ બનાવવાના રે.
આજ તો મસ્ત મજાના pakoda ને એવું મજા આવશે ખાવાની, તમને મોઢામાં પાણી આવી જવાની.
<laughs> જોઈ
તમારે ખાવા આવી જાય.
આવી જાય. હા, આપણે ફરી બનાવશું ને ખાઈશું બધા.
મને તો તમે મને આ સાટો આવવા દીધો.
આપણે હે ને બટેકા ફોલ નાખેલા, આમાં રહી ગયું થોડુંક, જો આ લઈ ગયું થોડું, આ સુધારાઈ ગયું. મિત્રો, બેન બનાવે છે ચટણી, તૈયાર ચટણી. આપણી આ ચટણી છે મિત્રો. એટલે પાણી નાખ્યું અને એમાં નાખી દેવાનું, એટલે મસ્ત ચટણી થઈ જાય તૈયાર. એટલે આને હે ને મસાલો બનાવવાનો છે, વઘારવાનો પેલા. બેન બનાવે ચટણી ને ભાઈ ખાંડે છે ચવાણું.
ચવાણું આપણે ચુંદો બનાવવા જો.
pakoda બનાવવાના છે.
pakoda, બ્રેડ પકોડા. જ્યાં બ્રેડ આવી ગયા, અહીં બ્રેડ આવી ગયા.
હા, બ્રેડ pakoda.
ત્યાં મૂકશું.
ચાલો મિત્રો, ચટણી થઈ ગઈ તૈયાર.
પૂરું બેન ને ટકામાં.
હે, મસ્ત મજાની ધુમાડા વરાળું નીકળે છે. મિત્રો, હવે હે ને શિંગદાણા, આપણી ઓર્ગેનિક મગફળીના દાણા.
સિંગદાણા ખંડાય. હા, અને વળી આપણે ઓર્ગેનિક ખાણી, દેશી જુગાડ.
હા, બધા બહાર આવે દાણા.
હવે નો આવે.
બી કાઢ્યા, વધારે નીકળી એક.
જો આપણે સેન્ડવિચ બનવાનું કામ ચાલુ થઈ ગયું છે ને આપણે જો બેને મસાલો બનાવી નાખ્યો મસ્ત મજાનો.
કાકા તોડી નાખ્યું.
હવે બનાવે છે pakoda બનાવવાનું. ઓલું શું કહેવાય, ખીચું શું કહેવાય,
ખીચું ખીચું, આપણે તો એમ કેવી દેશી ભાષામાં રબડું.
રબડ. અમે તો રબડ કહીએ.
હા, રબડું બને જો આપણે.
રબડું બને.
બેન બનાવે સેન્ડવિચ દેશી સ્ટાઇલમાં, તવે ઉપર.
સેન્ડવીચ ખાઈ જાય, ખાવી હોય તો આવી જાજો, નકર હમણાં ખાઈ જઈશું એને બધી. જલ્દી જલ્દી આવી જાજો, નકર ખાવા મળજો, ઉતારું એમ મણજો ખાવા.
બધા આવશે આવશે તો પૂરી થઈ જાય.
હા હા
દેશી ઓલી શું કહેવાય, ઓલી સેન્ડવિચ બનાવી નાખી.
સેન્ડવીચ.
હવે હે ને બનાવે છે બ્રેડ પકોડા.
હા, ખાવા હોય ને આવી જાય, નકર છે
બેન ભરે છે મસાલો.
ખાવા હોય આવી જાજો, નકર હમણાં ખાલી થઈ જશે.
ને ખાલી થઈ જાય છે ને બીજા જોઈને આનંદ લઈ લેજો. pakoda
ભાઈ તળે છે હવે. મુહૂર્ત કરે, મુહૂર્ત.
બગડા.
બે ભાગ નહીં કરવાના.
ઈ ચાર આવી.
ચાર આવી, ચાર.
આ આવડો આ એક મૂકી દો.
આ એક બીજાનો હિસ્સો આવી ગયો.
એમાં ન શું મુકાય, હવે થાળી બગાડશો તમે.
રે રે, આને છે ને પેલા મૂકી દઉં એક.
એમ કેમ કર્યું મુહૂર્તમાં તમે?
એક એક જ મૂકો. આ રતી થાળી હેઠી મૂકી દો બાદ તપેલું હોતક ના.
એક એક જ આવશે એમાં.
હમ
રબડું હજુ પતલું કરવું પડશે.
હા,
જાડું થઈ ગયું.
એક મૂકી દો, ફટાફટ મૂકી દો ને હેઠી હાથ અડી જાય નહીં તેલમાં.
એક જ આમ છે, આવડું આને મૂક દઉં.
નહીં થાય.
હાલો.
ના ના, ઈ નો મૂકતા, ઈ નો મૂકતા, શેકાઈ જાય.
થઈ ગયું.
થઈ ગયું, હાલો.
હાલો મિત્રો, પકોડું થઈ ગયું તૈયાર, કમ્પ્લીટ. આમાં મૂકવાનું.
હા.
એક થઈ ગયું હતું, બીજું થઈ ગયું. લે આપણે મસ્ત મજાના pakoda, બ્રેડ પકોડા.
હા, એ સડી ગયું. એ આપણે આમ કટ કરવાની એટલે ખબર પડે અસલ.
બે અમુક દો ને યાર.
નો હામે એમાં ભાઈ.
બે નો સામે કડાઈ નાની પડે.
ના.
એક બે સડી જાય ને પછી લઈને જવા દે બધા.
હલ્લા બોલાવી નાખો ખાવાનું.
હલ્લા.
હાલો મિત્રો, આવી જાવ pakoda ખાવા, બ્રેડ પકોડા. મારે જો ભાણો આવી ગયો. મિત્રો છે ને હવે થોડાક રહ્યા છે એટલે થઈ ગયા મસ્ત મજાના બ્રેડ
તળવા
અને અડધા ખાવા
પકોડા.
ઘરે જોતી આઈ અંદર કેટલા પડ્યા છે
ચટણી
ઓસરીમ કેટલા?
બીજા?
અહીંયા પીડાય છે એમ નામ ખાધા જ નહીં હોય એક.
ખાધા ખાધા તે ખાધા.
આમાં પૂરતું શું કહેતી ખબર છે?
કેટલા ખાધા?
તે
તાર મોઢું નહીં પૂરું શું કહેતી?
ખાધું.
1, 2, 4, 8 ખાઈશ. 8.
આઠ ખાઈ જાય એમ કેતી પૂરી.
હા, એમ કહેતી. મેં કીધું માસી તો એક ખૂટશે કે તો તમે એક જ ખાઈજો, હું 8 ખાઈ.
હાલો મિત્રો, હવે ને આપણે ખાવા વહી જઈએ ગરમા ગરમ, મજા આવે ખાવાની.
બે બે આખા.
જો છે. તો મિત્રો હે ને આપણે હવે ખાઈ લઈ મસ્ત મજાનું. આ તો બધા બેસી ગયા છે. કેવું લાગ્યું લ્યા?
એક નંબર.
મજા આવી.
છાશા તો ઉપાડે.
ગાયને સાઈઝ જ મજા આવે. પીટર બેઠું આમ પીટર.
હાલો દાયરે pakoda ખાવા.
કેવું લાગ્યા કલ્પેશ pakoda?
મસ્ત.
ચટણી ચટણી નાખતા આમાં કલ્પેશ કેવા લાગ્યા ને?
આનંદ બતાવે, આનંદ બતાવે. એક નંબર.
એમ નો હાલે, બોલવું પડે.
મોઢામાં ભીરું તું કેમ બોલે? હાલો ચટણી.
ચટણી. હાલો મિત્રો, આપણે હે ને ટેસ્ટ કરીએ કેવું બને કેવા નહીં. જોકે બન્યા હોય સારા જ છે.
આમાં તો સેન્ડવિચ બનાવેલા.
કાકા પાછું આવ્યું.
મસ્ત બન્યા. આમાં સેન્ડવિચ છે. એ રોકે, હેઠો ઉતર હાલ. એ હેઠો ઉતરી ચાલ.
એટલે હમણાં
સુગંધ આવે છે, હેઠળ ઉતરે.
મજા આવી મિત્રો pakoda ખાવાની. બધા મગ ભર્યા.
હા, મગ નહીં, સેન્ડવિચ ભર્યું.
ચલો મિત્રો, હવે હે ને મસ્ત મજાની ને વાળું કરી લઈ બ્રેડ પકોડાની. મોઢામાં પાણી આવતું હોય છે ને મિત્ર.
દેખાતું હોય પાણી નું આવી જાય મોઢામાં.
હું સેવ બે રોકી જમીએ. ક્યાં છે? ક્યાં ગયો રોકી?
રોકી બે ગયો કલ્પેશ પાસે જઈને. ટાયર સડી ગઈ રોકી? હે રોકી,
એ બે ગયો બે તો. શિવમ એમ ન કરાય, બેટકું ભરી જાય, બેટકું ભરી જાય.
શિવ રેવા દે, બકુ ભરી જાય. શિવભાઈ અમારે ચામડું પકડીને ઊંચું કરે કા પૂછડી કે
બે જાય રોકી. ઈ નથી લઈ જાવ.
પાણી. એ ઈ નહીં,
એ ઓલું નાખ્યું.
તે ઓલું બિરાડ નાખ્યું ઈ ખાય જજા. રોકી. હાલો મિત્રો, જો બધા બેસી ગયા, બધાની અડધા જ છે, અડધા વાળું કરી લીધી, અડધા બાકી હતી.
ગરમા ગરમ વારા ફરતી બધા ખાઈ લીધું.
વંશિકા ત્યાં ખાઈ નથી લીધી.
મેં ક્યાં ખાધું?
હે વંશિકા,
કરીને ખાવાય.
કે મોટા ભાઈ બેઠા. હેલો મિત્રો, લાઈટ ઝટકા મારે છે, સરખી આવતી નથી. સ્ટેબિલાઇઝર ઝટકા મારે છે, ફૂલ ડીમ ફૂલ ડીમ ફૂલ લાઈટ થાય છે. શિવ તેવું તાર નહીં ખાવાનું? હે
એ લોટ તો હતો ને, કોણ તાર પપ્પા?
એ એ એ હમણાં ઢોળાઈ જાત. હાલો આમ બહાર રમવા જાવ. હાલ શિવ, હાલો આમ આમ શિવ,
ઘડીક લઈ જા, આખું લઈ જા.
પાછું કહો કે બોલાવે.
હાલ તો રોકી પાસે રમવા જાવ. હાલ તો શિવ.
યામ જશે.
એ એ હાલ તો અહીં તો રોકી આવ્યો. હાલ પાછો વહી ગયો કલ્પેશભાઈ. જોઈ ગયો તે જોઈ ગયો તે.